પણ ખૂબ સારી હશે, પરંતુ ભગવાન હવે તો આપણા દ્વારે આવ્યા છે. અને રાધા કૃષ્ણ જ્યારે આવ્યા આપણા દ્વારે, ત્યારે જ્યાં સ્વયં ભગવાન રહેવા આવ્યા તે ગામની અંદર સંપૂર્ણ દારૂબંધી હોવી જ જોઈએ. ગામમાં વ્યસન ના જ થાય એનો સંકલ્પ આજે કરવાનો છે આપણે. સાથે ગામમાં આવનારી પેઢી, યુવાન દીકરા દીકરીઓ, આમને સારું શિક્ષણ આપો. શિક્ષણ થકી આપણું, આપણા બાળકોનું ભવિષ્ય સુરક્ષિત કરીએ એવી પણ અપીલ કરવા માટે આવ્યો છું. કારણ કે ભણેલું દીકરો કે દીકરી એ પેઢી તારશે. ભણેલો દીકરો કે દીકરી એ તમારું ઘડપણ સુધારશે. એટલે જો તમારા દીકરા દીકરીને તમે સુખી જોવા માંગતા હો, એમને એમની જિંદગીમાં આગળ આવતા જોવા માંગતા હો, તો એમને ભણાવો. ભણતરથી મોટી મહામૂલી વસ્તુ બીજી કોઈ છે જ નહીં. અને ધર્મ અને સંસ્કારમાં બહુ મોટો ફરક છે. એટલે અંધશ્રદ્ધામાં માનતા હો ને ભગવાન ભગવાન કરતા હો, પણ જો વ્યસનો કરતા હો તો પછી એને અને ધર્મને કોઈ લેવા દેવા નથી. જ્યાં ધર્મ હશે ત્યાં સંસ્કાર પણ હશે, ત્યાં વ્યસન મુક્તિ પણ હશે. જ્યાં ધર્મ હશે ત્યાં જીવદયા પણ હશે. માણસ માણસની ચિંતા કરવાની દિશા પણ ત્યાં હશે. જ્યાં ધર્મ હશે ત્યાં કોઈ જ પ્રકારના વ્યસનો નહીં હોય અને ત્યાં તમારો આચાર વિચાર પણ સારા હશે. એટલે આપને અપીલ કરું છું, જો સાચા દિલથી ધર્મનો અપનાવો હોય તો વ્યસનો કોઈ જ પ્રકારના ના કરવા જોઈએ અને તમામ લોકોને પ્રેમથી પોતાના બનાવતા શીખીએ. માનવતાથી મોટો કોઈ ધર્મ નથી. માનવી માનવીની ચિંતા કરે, આપણે એકબીજાની ચિંતા કરીએ તો ક્યાંય દુશ્મની રહે જ નહીં. એટલે આપને અપીલ કરવા માટે આવ્યો છું કે નાના મોટા વ્યસનોને તિલાંજલિ આપો, ભાઈચારો કેળવો, એકતા કેળવો, શિક્ષણનું મહત્વ સમજીએ. અને યુવાન દીકરા દીકરીઓને કહેવા માંગુ છું કે નોકરી ધંધા માટે, પોતાના વિકાસ માટે દેશ અને દુનિયાના કોઈ પણ ખૂણે જવું પડે તો જતા અટકાતા નહીં. કારણ કે જેણે ગામ છોડ્યું, જેણે પ્રદેશ છોડ્યો, એ બધાએ વિકાસ કર્યો જ છે. કારણ કે જેણે ગામ છોડ્યું, પ્રદેશ છોડ્યો, એટલે ખૂબ સંઘર્ષ કર્યો હોય, ખૂબ મહેનત કરી હોય અને મહેનત કરનારાને સિદ્ધિ આપોઆપ મળતી હોય છે. એટલે મહેનત કરતા પણ આપણે અટકીએ નહીં એવી પણ અપીલ કરું છું. સાથે હમણાં ઘણું બધું પેલું મારું ચાલતું હશે, ટીવીમાં બધા કાળો ચોરે બતાવતા હશે, બધું બતાવતા હશે.
મારા વિશે ઘણું બધું ચાલે, પણ આપને એટલું જ કહી દઉં કે હું એ ઠાકોરનો દીકરો છું. સન્માન વગર તો ગમે તેવી સોનાની ખુરશી ઉપર તોય તોય ના બેસી શકે. જ્યાં માન ના હોય, જ્યાં સન્માન ના હોય, ત્યાં પગે પડી અને ખુરશી માટે બેસી રહું એ મારી ફિતરત નથી સાહેબ. લઈ જાઓ, બધું લઈ જાઓ. અને આપણે બધા વટવાળા, આપણે બધાને સન્માન જોઈએ છે, આપણે બધા સ્વાભિમાની લોકો છીએ. પણ જ્યાં એવું કહેવામાં આવે કે પગે પડો ખુરશી માટે, હાથ જોડો આના માટે, ઘણી બધી વસ્તુ કહેવાતી પણ નથી, પણ એક મર્યાદા આવે છે. જ્યાં અપમાન થતું હોય, જ્યાં સ્વમાન હણાતું હોય, ત્યાં જો હું પછી પલાઠી વાળીને બેસી રહું તો પછી મને સિંહોની સેનાનો સેનાપતિ કહેવાનો પણ અધિકાર નથી સાહેબ. મને કોઈ અધિકાર મળે ખરો એવો પછી પડી રહેવાય એવી રીતે? એટલે એટલે જ સાહેબ, જેને જે કહેવું હોય કે ખુરશી માટે સ્વાભિમાનને સન્માન છોડનારા બહુ આયા, પણ મારે તો દાખલો આપવો તો કે સ્વાભિમાન ને સન્માન માટે ખુરશીને છઠ્ઠા ઘડીના છઠ્ઠા ભાગની અંદર છોડતા પણ મને વિચાર નહીં આવે, એ દાખલો પણ મેં બેસાડ્યો છે સાહેબ. આ જગ્યાએ પહોંચવા માટે લોકો તનતોડ મહેનત કરતા હોય, પગે પડતા હોય, હાથ જોડતા હોય, પણ સાહેબ મેં મારી જાતને સવાલ એ કર્યો. મને એવું કહેવામાં આવ્યું, હાથ જોડ, એટલે કોને કહો છો તમે હાથ જોડવાનું? અહીંયા હાથ જોડવાનું શીખ્યો જ નહીં. પગે માં ભગવતીને પડું કે ઘરે મા બાપને પડું, પણ ખુરશી માટે કોઈને પગે પડું તો તો મારી જનેતા લાજે સાહેબ. એવી તો હું મને તાકાત નથી મારામાં. અને એટલે જ નીકળ્યો છું એ જ સમાજની સ્વાભિમાનની લડાઈ લઈ નીકળ્યો છું, સમાજની સાચી દિશા લઈ. કોઈએ કહ્યું કે વ્યસન મુક્તિ માટે નીકળ્યો તો ખોટું છે. એટલે આ વ્યસન મુક્તિમાં છેલ્લા બે જ વર્ષની અંદર ગુજરાતના એસી થી નેવું ટકા મારા દીકરાઓ વ્યસન મુક્ત થયા છે અને આજે સમાજની ચિંતા કરતા થયા છે. એ ખોટું દેખાય છે તમને? શિક્ષણની જાગૃતિ લાવીએ, અનેક દીકરા દીકરીઓ સરકારી નોકરીઓમાં લાગ્યા, પ્રાઇવેટ સેક્ટરમાં લાગ્યા. સમાજ પોતાના અધિકારની લડાઈ લડતા શીખ્યો, સમાજ જાગૃત બન્યો, સમાજ એક થયો. પણ કેટલાક કચંડા જેવાઓ, કેટલાક પોતાના પેટ ભરનારા લોકો આ સમાજને જુદો પાડવા માટે નીકળ્યા છે, સમાજની ઘોર ખોદવા માટે નીકળ્યા છે. એવા લોકોને જવાબ આપવાનો સમય આવી ગયો છે સાહેબ. અને જરૂર પડશે, હજુ તો નથી બોલતો પણ વધારે જો બોલશે તો બધે જ બજાર વચ્ચે પણ કહેવાય સાહેબ, પણ મારે તમારા આશીર્વાદ જોઈએ છે આ સમાજને લડાઈ લડવા માટે, આ સમાજની વિકાસની દિશા નક્કી કરવા માટે, આ સમાજને આગળ લઈ જવું છે મારે. અને આ સમાજની એકતાને એવી મજબૂત કરવી છે કે કાલે કદાચ હું હોઉં કે ના હોઉં, પણ મારા મર્યા પછી પણ આ દીકરા દીકરીઓ યાદ રાખવા જોઈએ, આયો તો એક સેનાનો સેનાપતિ જે સમાજ માટે લડતા લડતા મરી ગયો. એટલે જ મહારાજ માં ભગવતી ભગવાન કાળિયા ઠાકરને રાધે કૃષ્ણને નમન કરીને આશીર્વાદ લેવા માટે આવ્યો છું કે સાહેબ, મારું અપમાન કરવામાં આવ્યું, મારું સન્માન હણવામાં આવ્યું, અને અપમાનને સન્માન હણનારા લોકોને જવાબ આપવાનું કામ મારા લોકોએ કરવાનું છે. અને એટલે જ આપને અપીલ કરું છું કે સાહેબ, જે અપમાન લીધું હોય ત્યાં હાથ પેઢીએ આપણે તો એનો જવાબ માગીએ છીએ. આ પેઢીએ જ જવાબ લેવાનો છે. લેવો છે કે નહીં લેવો? અને એટલે જ આપને કહું છું, રાધે કૃષ્ણના આશીર્વાદ માંગુ છું, મને આ સમાજ માટે કામ કરવાની શક્તિ આપે. આ બધાનો પ્રેમ, આ બધાના આશીર્વાદ આવા ને આવા મારા પર વરસતા રહે એ જ અપીલ સાથે વિનમું છું. અહીંયા કલાકારોની મોજ પણ આપણે માણવાની છે, પરંતુ આટલી વિશાળ સંખ્યાની અંદર આપ બધા ઉપસ્થિત રહ્યા છો એ બદલ પણ હું આપ બધાનો આભારી છું. આ જ રીતે મા ભગવતી મને આ સમાજની સેવા કરવાની શક્તિ આપે અને આશીર્વાદ આપે એ જ વિનંતી સાથે વિનમું છું. અસ્તુ. જય જય ગરવી ગુજરાત, જય ઠાકોર સમાજ.